નમસ્કાર, દર્દી દેવો ભવ. Jatin Raval, રંગઅવધૂત આરોગ્યધામ, ભાવનગરથી. આજે આપણે શ્રી સાંઈબાબાના મંદિર, મેઘાણી સર્કલ, ભાવનગર ખાતે છીએ. તારીખ 23/6/2024ના દિવસે વિનામૂલ્યે તપાસ અને સારવાર કેમ્પ આપણે રાખેલો, જેની અંદર અત્યાર સુધીમાં 8થી 10 દર્દીઓએ તપાસ અને સારવારનો લાભ લીધેલો છે. એમાંથી આપણી સમક્ષ ઉષાબેન પટેલ કે જેમની, શું નામ તમારું? ઉષાબેન વાઘેલા, કે જેમની 45 વર્ષની ઉંમર છે અને જેઓને છેલ્લા ઘણા સમયથી શરીરમાં દુખાવાનો પ્રશ્ન હતો, શરીર અસંતુલન અને બીજા ઘણા પ્રશ્નો હતા. તો આજે એમને ટ્રીટમેન્ટ આપી છે, તો સવિશેષ આપણે ઉષાબેન પાસેથી જાણશું એમને કેટલી રાહત છે અને એમને શું તકલીફ હતી. ઉષાબેન, જય સાંઈનાથ.
જય સાંઈ.
તમને શું તકલીફ થયેલી?
મને હાથનો દુખાવો, પગનો દુખાવો, પાણીનો.
કેટલા સમયથી હતો?
મને 2 વર્ષથી.
અત્યારે આ ટ્રીટમેન્ટ લીધા પછી તમને કેટલી રાહત લાગે છે?
50% રાહત લાગે છે.
તો સાંઈબાબાના સાનિધ્યમાં આપણે આ કેમ્પ થયો અને ઉષાબેનને અત્યારે 50% જેવી રાહત લાગે છે અને સાંઈ કૃપા એમની ઉપર વરસે અને આવીને આવી રાહત જળવાયેલી રહે તેવી ઈશ્વરને પ્રાર્થના. નમસ્કાર, દર્દી દેવો ભવ.